વડોદરા શહેરમાં બે કોમના તહેવાર હોવાથી પોલીસ દરમિયાન દરરોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ વડોદરા શહેર જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ દ્વારા સિટી સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ક્રાઇમ રિપોર્ટર હનીફ મેમણ, જુઓ સમાચાર વિસ્તારથી.
હાલમાં વડોદરા શહેરના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પેરામિલિટરી ફોર્સિસ અને એનું પેટ્રોલિંગ ચાલી રહ્યું છે, જેમાં સિનિયર ઓફિસર્સ દ્વારા શહેરના અલગ અલગ રૂટ્સ ઉપર અને વિસ્તારોમાં, સંવેદનશીલ વિસ્તારોમાં પેરામિલિટરી ફોર્સ, પોલીસના માણસો અને એના સાથે ફૂટ પેટ્રોલિંગ અને અસામાજિક તત્વો જે છે ત્યાં જઈને એના ઉપર નજર રાખવામાં આવી રહી છે. હાલમાં વડોદરા શહેરમાં એક સીઆરપીએફનું કંપની, એક બીએસએફની કંપની અને એક આરએએફની કંપની, સાથે સાથે બે એસઆરપીએફની કંપનીઓ તૈનાત છે અને વડોદરા શહેર પોલીસનો પૂરો ફોર્સ અને હોમગાર્ડ તમામ અત્યારે હાવ એકદમ એલર્ટ પોઝિશનમાં છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.